નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ જિલ્લાના અધિકારીઓ વિશે સોશિયલ મીડિયામાં ફતેપુરા તાલુકા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખે કર્યો ચોંકાવનારો દાવો. દાહોદ જિલ્લાના અધિકારીઓને ટેગ કરીને કર્યો સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ. તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ અગિયાર વાગ્યાના અરસામાં ફતેપુરા તાલુકા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોક કિશોરીએ સોશિયલ મીડિયામાં દાહોદ જિલ્લાના અધિકારીઓ બાબતે એક મેસેજ વાયરલ કર્યો છે, જેમાં તેઓએ ઉલ્લેખ કર્યો છે કે હું તો દાવો કરું છું કે દાહોદના અધિકારી ભ્રષ્ટાચારી છે, દાવો ખોટો સાબિત કરી જુઓ અધિકારીઓ. આ રીતનો મેસેજ તેઓએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને દાહોદ જિલ્લાના અધિકારીઓને ટેગ કરીને આ મેસેજ તેઓએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેના પગલે ફતેપુરા તાલુકા સહિત દાહોદ જિલ્લામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.